નમસ્કાર મિત્રો જય શ્રી કૃષ્ણ અમારા નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે મિત્રો આજે આપને આજના વિડીયોમાં રાજસ્થાનના નાથદ્વારામાં આવેલી શ્રીનાથજીની હવેલી વિશે જણાવીશું તો વિડીયો અંત સુધી સાંભળવા માટે વિનંતી અને જો મિત્રો તમને અમારો આજનો વિડીયો પસંદ આવે તો લાઈક કરી સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં રાજસ્થાનના નાથદ્વારામાં બિરાજમાન કૃષ્ણ ભગવાનના સ્વરૂપને વૈષ્ણવ ભક્તો શ્રીનાથજીના નામે ઓળખે છે શ્રીનાથજી એ કૃષ્ણ ભગવાન સાત વર્ષના હતા ત્યારનું બાળ સ્વરૂપ છે અત્યારે શ્રીનાથજીનું જે મંદિર છે તે વર્ષ સત્તરસો અઠ્ઠાવીસમાં બાંધવામાં આવ્યું હતું આ મંદિરની પ્રતિમા ચાર ફીટ ઊંચી અને રંગે શ્યામ છે તેમનો ડાબો હાથ ઊંચો છે જાણે તે ભક્તોને પોતાની તરફ બોલાવી રહ્યા હોય જમણો હાથ કમર પર છે આ સ્વરૂપમાં ચોરસ પીઠિકા છે જેના પર નવ ચીજો જોવા મળે છે બે ગાય એક નાગ

શરૂઆતમાં કૃષ્ણ ભગવાનના આ બાળ સ્વરૂપને દેવદમન દેવોના અધિપતિ નામ અપાયું હતું કારણ કે તેમણે ગોવર્ધન ઉમચકી દેવરાજ ઇન્દ્રનો ઘમંડ તોડ્યો હતો ત્યાર પછી શ્રી વલ્લભાચાર્યએ તેમણે ગોપાલ નામ આપી પૂજાની આ જગ્યાને ગોપાલપુર નામ આપ્યું હતું છેવટે વિઠ્ઠલનાથજીએ આ સ્વરૂપને શ્રીનાથજીનું નામ આપ્યું જે પ્રચલિત બન્યું શ્રીનાથજીનો ઉલ્લેખ પ્રાચીન સાહિત્યમાં જોવા મળે છે ભગવદ્ ગીતામાં કૃષ્ણ ગોવર્ધન પર્વત ઊંચકે છે ત્યારે તેમના આ સ્વરૂપનો ઉલ્લેખ છે આ ઉપરાંત ગર્ગ સંહિતાના ગિરિરાજ ખંડમાં પણ શ્રીનાથજીનો ઉલ્લેખ છે અહીં તેમને દેવદમન શ્રીનાથ તરીકે સંબોધવામાં આવ્યા છે પુષ્ટિમાર્ગીઓ માને છે કે શ્રીનાથજીના હાથ અને ચહેરા ગોવર્ધન પર્વતમાંથી ઉદભવ્યા છે ત્યાર પછી વ્રજવાસીઓએ તેમના આધ્યાત્મિક ગુરુ માધવેન્દ્ર પુરીના માર્ગદર્શન હેઠળ તેની પૂજા કરવાની શરૂ કરી દીધી આ ગોપાળોના દેવને શ્રીનાથજી નામ આપવામાં આવ્યું હતું પછી તેમની પૂજાને વધુ પ્રચલિત બનાવી શ્રીનાથજીની મૂળ પૂજા ગોવર્ધન નજીક મંદિરમાં થતી હતી પછી તે પર્વતની ટોચે મોટા મંદિરમાં ખસેડવામાં આવી હતી પુષ્ટિમાર્ગીઓના સાહિત્ય મુજબ શ્રી વલ્લભાચાર્યએ વિક્રમ સંવત પંદરસો ઓગણપચાસ ગોવર્ધન પર્વત જઈ તેમની પૂજા શરૂ કરી આ પ્રથા તેમના પુત્ર વિઠ્ઠલનાથજીએ ચાલુ રાખી હતી એવી વાયકા છે કે શ્રીનાથજીની પ્રતિમા ગોવર્ધનના પથ્થરમાંથી સ્વયંભૂ પ્રગટ થઈ છે દશાંશે પહેલા શ્રીનાથજીની પૂજા ગોવર્ધન પર્વત પર થતી હતી તેમને સોળસો એ માંગ યમુના નદીના કિનારે લાવવામાં આવી હતી મુઘલ રાજા ઔરંગઝેબથી પ્રતિમાનું રક્ષણ કરવા તેને લગભગ છ મહિના આગ્રામાં માંગ આવી હતી આ પ્રતિમાને કોઈ નુકસાન ન પહોંચે તે માટે તેને રથવાટે મેવાડના સિન્હા ગામમાં મોકલવામાં આવી હતી એ સમયે પ્રતિમાને લઈ જતા રથના પૈડા કાદવમાં ખૂંપી ગયા અને રથ જરાય હલી ન શક્યો પ્રતિમાને લઈ જતા પૂજારીઓને અહેસાસ થયો કે શ્રીનાથજીએ તેમના માટે આ જ જગ્યા પસંદ કરી છે આથી મેવાડના મહારાણા રાજસિંહના રક્ષણ હેઠળ પ્રતિમાની મંદિરમાં સ્થાપના કરવામાં આવી અંગ્રેજ લેફ્ટનન્ટ કર્નલ ટોડે લખ્યું કે રાણા રાજસિંહે જરૂર પડે શ્રીનાથજીની સેવામાંગ સેંકડો રાજપૂતોના માથા પણ કુરાન કરવાનું વચન આપ્યું હતું અઢાર અને ઓગણીસમી સદીમાં શ્રીનાથજી મંદિર પર ઇન્દોરના હોલકર મેળા અને પિંડારીઓનો હુમલો થયો હતો ત્યારે પ્રતિમાને ફરી મેવાડના રાજા મહારાણા ભીમસિંહના રક્ષણ હેઠળ ઉદયપુર અને ઘસિયારમાં સુરક્ષિત રાખવામાં આવી હતી શ્રીનાથજીને ગ્વાલિયર અને આગ્રા થઈને મેવાડ લાવવામાં આવ્યા હતા ઔરંગઝેબ એક પછી એક હિન્દુ મંદિરોનો ખાત્મો બોલાવી રહ્યો હતો શ્રીનાથજીનું મંદિર મેવાડના રાણાની મંજૂરીથી બાંધવામાં આવ્યું હતું શ્રીનાથજીના મંદિરને શ્રીનાથજીની હવેલી તરીકે પણ ઓળખવામાં આવે છે ફૂલ માટે ફૂલ ઘર રસોઈ ઘરેણા ઘર ખર્ચ ભંડાર ઘોડા માટે અશ્વશાળા ડ્રોઇંગ રૂમ ચાંદીની ચક્કી પણ છે વર્ષે લગભગ એક લાખ ભક્તો આ મંદિરની મુલાકાત લે છે અહીંના પૂજારીઓને પગાર નથી મળતો તેમને તેમની સેવા માટે પ્રસાદ આપવામાં આવે છે આ પ્રસાદ મુલાકાતીઓને વેચવામાં આવે છે આ પ્રતિમા કૃષ્ણ ભગવાનનું બાળ સ્વરૂપ છે અને તેમના હાથી મુદ્રા ગોવર્ધન ઉંચક્યો હોય તે પ્રકારની છે તેમનો જમણો હાથ તેમની કમર પર છે તેમના હોઠ નીચે ચીબુક પર મોટો હીરો છે આ પ્રતિમા એક કાળા પથ્થરમાંથી બનાવાય છે તેમાં બે ગાય એક સિંહ એક સાપ બે મોર અને એક પોપટ કોતરવામાં આવ્યા છે નજીકમાં ત્રણ સંતો પણ દેખાય છે શ્રીનાથજીની પ્રતિમાને ખૂબ જ બારીક કારીગરીવાળા સુંદર ઘરેણા પહેરાવાય છે તેમાંથી અમુક તો મુઘલ સામ્રાજ્યકાળથી પણ જૂના છે શ્રીનાથજીના સિલ્કના વાઘા પણ ઓરિજિનલ જરી તથા એમ્બ્રોઇડરી કામ કરીને બનવાય છે નાથ દ્વારા મંદિરને હવેલી કહેવાય છે એક સમયે મેવાડના સેસોદિયા રાજપૂત રાજાઓનો અહીં મહેલ હતો શ્રીનાથજીને ઠાકોરજીના લાડકવાયા નામે પણ ઓળખવામાં આવે છે વાયકા છે કે એક દિવસે શ્રીનાથજી ગોવર્ધન પાછા ફરી જશે શ્રીનાથજી મંદિરમાં અઠવાડિયે ત્રણ તહેવારો ઉજવાય છે રોજ આઠ વાર ભક્તો માટે દર્શન ખોલવામાં આવે છે ખૂબ જ વિસ્તૃત અને અટપટી વિધિથી પૂજારીઓ દરરોજ શ્રીનાથજીની સેવા કરે છે શ્રીનાથજી મંદિરનું મુખ્ય આકર્ષણ તેમની આરતી અને શ્રૃંગાર છે અહીં એક બાળકની જેમ શ્રીનાથજીનું રૂટિન જાળવવામાં આવે છે અને દિવસ તથા રાતના સમય પ્રમાણે તેમને વાઘા પહેરાવવામાં આવે છે દીવા ફૂલ ફળ અને અન્ય પ્રસાદ તથા સ્થાનિક સંગીતની ધૂન સાથે શ્રીનાથજીની પૂજા અર્ચના થાય છે પરદો હટાવાય પછી થતા શ્રીનાથજીના દર્શનને ઝાંખી કહેવામાં આવે છે આ ભગવાનનું બાળ સ્વરૂપ હોવાથી તેમની વિશેષ કાળજી લેવાય છે તેમના સુવા ઉઠવા આરામ કરવાના સમયનું કડક પાલન કરવામાં આવે છે એક માતા પોતાના બાળકનું ધ્યાન રાખે તેમ શ્રીનાથજીની પ્રતિમાની સંભાળ રાખવામાં આવે છે વાયકા મુજબ રજની ગોપીઓ કૃષ્ણ ભગવાનને એટલો પ્રેમ કરતી હતી કે તે હંમેશા યશોદાના દરવાજે આવી ઊભી રહેતી અને ગોપાલને જોવા માટે બહાનું કાઢતી યશોદા પોતાના બાળક માટે ખૂબ જ સંવેદનશીલ હતા ગોપીઓના કારણે તેમના વહાલા કાનુડાને આરામ કરવાનો કે તેના મિત્રો સાથે રમવાનો સમય ન મળતો આથી તેમણે નક્કી કર્યું કે બાળગોપાળનું દર્શન કરવા માંગતા હોય તો તે જમી લે તેના પછી જ તેને મળી શકે અથવા તો તે રમવા જતા હોય તે પહેલા તેમના દર્શન કરી શકે મહાપ્રભુજીએ જ્યારે હવેલીમાં પૂજા શરૂ કરી તો તેમણે તેમની કલ્પનાનું નંદાલય ઊભું કર્યું જે દિવસના અમુક જ સમય ખુલ્લું રહે આચાર્યએ દિવસના આઠ સમય નિશ્ચિત કર્યા જ્યારે ગર્ભગૃહમાં ભક્તો શ્રીનાથજીની ધાંખી મેળવી શકે બાકીનો સમય ભગવાન તેમના ગોપ સાથે વ્રજમાન રમવા જઈ શકે હિન્દુ કળામાંગ શ્રીનાથજીના ભક્તોની ઘણી અસર વર્તાય છે પિછવાઈ માંગ કાગળ પર કે દિવાલ પર અનેક જગ્યાએ શ્રીનાથજીના ચિત્રો જોવા મળે છે નાથ દ્વારા પિંછવાઈ આર્ટનું અને પેઇન્ટિંગનું હબ છે શ્રીનાથજીનું એક મંદિર હાલના પાકિસ્તાન દેરા ખાન માંગ સ્થાપવામાં આવ્યું હતું એ સમયે આ જગ્યા ભારતનો હિસ્સો હતી અને શ્રીનાથજીથી ખાસ્સી નજીક હતી શ્રીલાલજી મહારાજે પુષ્ટિ માર્ગના પ્રચાર માટે સિંધમાં આ મંદિર બંધાવ્યું હતું રશિયામાં પણ વોલગા વિસ્તારમાં શ્રીનાથજીની પૂજા થાય છે યુ એસમાં શ્રીનાથજીના આઠ મંદિરો છે દ્વારકેશલાલજીના માર્ગદર્શન હેઠળ ઓસ્ટ્રેલિયાના મેલબોર્નમાં પણ શ્રીનાથજીની હવેલી બાંધવામાં આવી હતી ગોવામાં માર્ગા પાસે વ્રજધામ હવેલી પણ બનાવવામાં આવી છે મિત્રો અહીં આપેલી તમામ માહિતી ઇન્ટરનેટના સોશિયલ મીડિયાના માધ્યમથી લેવામાં આવેલી હોય છે અમારો પ્રયાસ ફક્ત માહિતી આપવાનો જ હોય છે મિત્રો અમારો હેતુ કોઈપણની કોઈપણ પ્રકારની લાગણી દુભાવવાનો હેતુ અમારો હોતો નથી તેમ છતાં વિડીયોમાં અમારા તરફથી લખવામાં કે બોલવામાં જો કોઈ કારણસર ભૂલચૂક થઈ ગઈ હોય તો અમે માફી માંગીએ છીએ મિત્રો તમને અમારો આજનો વિડીયો પસંદ આવ્યો હોય તો તેને લાઇક કરીને શેર કરજો અને ગુજરાતી ભાષામાં અવનવા વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં ધન્યવાદ જય શ્રી કૃષ્ણ